દમણ Ganga નદીનું વહેતું સેંકડો ક્યુસેક પાણી દમણના દરિયામાં વહી જતું અટકાવવા માટે મધુબન ડેમનું નિર્માણ કરવામાં આવ્યું છે. મધુબન ડેમનો કેચમેન્ટ વિસ્તાર અઢારસો ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો છે, જેમાંથી તેરસો ચોરસ કિલોમીટર જેટલો વિસ્તાર મહારાષ્ટ્રમાં આવેલો છે. મધુબન ડેમ દાદરાનગર હવેલી અને ગુજરાતના પાંચસો કિલોમીટરના વિસ્તાર પૂરતો જ બનાવવામાં આવ્યો છે. ચોમાસા દરમિયાન આ ડેમમાં પચીસો એમસીએમ જેટલું પાણી આવે છે, પરંતુ આ ડેમની પાણી સંગ્રહની ક્ષમતા પાંચસો પચીસ એમસીએમ જેટલી હોવાથી ચોમાસા દરમિયાન પાંચ ગણું પાણી દરિયામાં વહી જાય છે.
મધુબન ડેમ એ Gujarat અને દાદરાનગર હવેલીનું એક Joint સંયુક્ત સાહસ છે. આ ડેમનો કેચ ટોટલ કેચમેન્ટ એરિયા અઢારસો સ્ક્વેર કિલોમીટર જેટલો છે. અઢારસો સ્ક્વેર કિલોમીટર કેચમેન્ટ એરિયામાં તેરસો સ્ક્વેર કિલોમીટર કેચમેન્ટ મહારાષ્ટ્રનો છે. આ ડેમની ડિઝાઇન ફક્ત Gujarat અને દાદરાનગર હવેલીના પાંચસો સ્ક્વેર કિલોમીટર માટે જ કરવામાં આવી છે. આ ટોટલ દર વર્ષે આ ડેમમાં લગભગ અઢી હજારથી ત્રણ હજાર એમસીએમ જેટલું પાણી આવે છે, જ્યારે અમારા ડેમની કેપેસિટી પાંચસો ને પચીસ એમસીએમ છે.
ચોમાસા દરમિયાન ભારે વરસાદ પડતા આ ડેમમાં પાણી મોટા જથ્થામાં ભરાય છે, જેથી પાંચસો ચોરસ કિલોમીટરના કેચમેન્ટ વિસ્તારમાં નિર્માણ પામેલા આ ડેમમાં બારે મહિના પાણી રહે છે. હાલમાં પણ આ ડેમમાં સત્યાસી એમસીએમ પાણીનો સંગ્રહ થયેલો છે, જેના લીધે બારે માસ અહીંના વિસ્તારના લોકોને નહેર દ્વારા પાણી મળી રહે છે.
દમણગંગાનું એક જ જળાશય એવું છે આખા Gujarat માં કે જેનું અંદર પૂરેપૂરું પાણીઓની ક્ષમતા છે અને ઘણી વખત ગઈ સાલ સુધી કે ઘણી વખત ડિપ્લેશન પણ કરવામાં આવે છે, એટલે કે જળાશયમાંથી પાણી છોડવામાં આવે છે. આ એક જ એવી યોજના છે કે જેમાં બારે માસ માટે પાણી આપવામાં આવે છે, જેમાં ઇન્ડસ્ટ્રી થ્રુ ગયા વર્ષે બેતાલીસ સાડી બેતાલીસ કરોડની રેવન્યુ અમે કલેક્ટ કરી હતી.
વરસાદમાં વહી જતા પાણીને અટકાવવા માટે નદીઓ પર ડેમ બનાવીને પાણીના જથ્થાનો મોટા પ્રમાણમાં સંગ્રહ કરી શકાય છે, જેથી દમણગંગા નદી પર બનાવેલા મધુબન ડેમને લીધે આ વિસ્તારમાં રહેતા લોકોએ પાણીનો ઉપયોગ કરીને ખેતી ક્ષેત્રે પણ વિકાસ કર્યો છે અને આ મધુબન ડેમનું પાણી હાલ દાદરાનગર હવેલી અને વલસાડના લોકો માટે જીવાદોરી સમાન બની ગયું છે. Manav Thakor, V T V, Madhuban, Dadra Nagar Haveli.